સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલ્સના લોકો સરસ રીતે પાલન કરી રહ્યા છે. એના નોંધપાત્ર ઘટાડો અમે લોકો એક્સિડન્ટના બનાવોમાં, રોડ ઉપર મારામારીના બનાવોમાં જોઈએ, ટ્રાફિક જામના બનાવોમાં, સિનિયર સિટીઝનને જો પડતી મુશ્કેલીઓમાં જોઈએ, બાળકો, નાના બાળકો સ્કૂલ જાય છે એમાં પડતી મુશ્કેલીઓમાં ઘણા બધા સુધારા જોવામાં આવેલા છે. હેલ્મેટ લોકો પહેરી રહ્યા છે, છતાં જો અમે લોકો જોયા કે ઘણા બધા અકસ્માતના બનાવો ટુ વ્હીલર બના જેમાં લોકોને મૃત્યુ થયા જો વિધાઉટ હેલ્મેટ હતા. આ બહુ દુઃખદ બાબત છે. સાથોસાથ સુરત શહેર લગભગ જો 90 લાખના વસ્તી ધરાવતા શહેર છે અને લગભગ જો આશરે અત્યારે 25 ટોટલ 55 લાખ જેટલા વાહનો two wheeler, three wheeler, four wheeler છે અને લગભગ જો અમે માનીએ છીએ કે 25-30% વાહનો જો દરરોજ રોડ ઉપર નીકળે છે, અલગ અલગ કામ ધંધા બિઝનેસ માટે જાય છે અને લોકો પણ જો સિનિયર સિટીઝન હોય, બીમાર વ્યક્તિઓ હોય, બાળકો હોય, જતા હોય તો એક એવા લોકોના એક કુટેવ છે, બિનજરૂરી હોર્ન વગાડતા રહે છે. આ હોર્ન વગાડવાના કારણે આ લોકોના જો એક તરફ ધ્વનિ પ્રદૂષણના લીધે લોકોના કાનના પડદા ઉપર બી વિપરીત અસર પડે છે જો. અને હોર્ન વગાડવા કોઈ સિગ્નલ અગર રેડ છે તો ગ્રીન થઈ નહીં જવાના, આગળ વાળા કોઈ ગાડી હટી નહીં જવાના જોઈએ. જે રીતે ટ્રાફિક છે આ રીતે છે, પરંતુ લોકો આ જો એક સુરત શહેરને ખૂબ સુરત બનાવવા માટે આપણા ક્લીન સુરત શહેરમાં આ જરૂરી છે કે સ્વચ્છતા ફક્ત રોડ ઉપર ન રહે, બલકે સ્વચ્છતા જો અમારે હવામાં બી રહે છે. તો એના માટે લઈને અમે લોકો મુહિમ ચલાવીએ છીએ. અત્યારે 31 ડિસેમ્બર તક અમે લોકો આ બધા મુહિમ પૂરા કરવાના છીએ અવેરનેસના. એના પછી ધીમે ધીમે એના પછી સ્ટ્રિક્ટલી અમે લોકો ઇમ્પ્લિમેન્ટ કરી જોઈએ. અમારી પાસે જો એના ધ્વનિ પ્રદૂષણ માપવા માટેના યંત્રો પણ છે, પરંતુ લોકો સામે એકવાર રિક્વેસ્ટ કરીએ છીએ, જે રીતે આપ સિગ્નલ અને હેલ્મેટ સહકાર આપી રહ્યા છો સુરતના ભલાઈ માટે, આ જ પ્રકાર આપ લોકો બિનજરૂરી હોર્ન નહીં વગાડવો જોઈએ. આપ હોર્ન ન વગાડીને એક સચ્ચા જો આપણા નાગરિકને ફરજ બજાવશો આ બધા. અને આ જ મુહિમને સાથોસાથ જો અમારી પૂરે શહેરમાં ચાલે છે, આમાં જેટલા બી રિક્ષાઓમાં, ગાડીઓમાં અમે જોઈએ તો મોટરસાયકલ ઉપર જો સાયલેન્સર લગાવે છે, આમાં મોડિફાઈડ સાયલેન્સર, એના બી અમે લોકો એના પર કાર્યવાહી કરીએ છીએ, ડિટેન કરીએ છીએ અને જરૂર પડે ગુના બી દાખલ કરવાના છીએ. રિક્ષાઓમાં અમે જોઈએ છીએ બહાર બે બે હોર્ન લગાવે છે, જે લગભગ 125, 150 ડેસિબલ તકના અવાજ કરતા હોય છે. જો ફોર વ્હીલર્સ બી અમે લોકો જોયા છે કે મોડિફાઈડ જો આમાં આ લોકો હોર્ન લગાવી દે છે. તો તમામ લોકોથી વિનંતી કરે, તાત્કાલિક કઢાવી લે. અગર નહીં કઢાવશે, કંપની ફિટેડ કોઈ પણ જો અગર હોર્ન વગેરે સિસ્ટમ સિવાય કોઈ લગાવશે તો એના ઉપર અમે સિરિયસ કાર્યવાહી પણ કરવાના છીએ. સાથોસાથ જો કંપની ફિટેડ બી જેટલા હોર્ન છે એના બી તમે જરૂરત સિવાય હોય ત્યારે વગાડો, અધરવાઇઝ આપ ના વગાડો. અને સુરતમાં આપ નીકળો, આપને પોતે લાગે કે આપને કોઈ પણ પ્રકારની તકલીફો આપને પડતી નથી. તો આ આશયથી જો અમારી પોલીસ, સુરત શહેર પોલીસ કાર્યવાહી ચાલુ કરી છે અને અમે લોકો સે અપીલ બી કરીએ છીએ, આપ આમાં સહકાર આપવો જોઈએ.
અને અમે ઉમ્મીદ પર છે કે આપણા સુરતના લોકો જો સુરતના ધ્વનિ પ્રદૂષણ બચાવવા માટે આ મુહિમમાં એકદમ આગળ આગળ જો અમે લોકો સપોર્ટ કરતા રહેશે.